Kajal હિંદુસ્તાનીએ કરેલી ટિપ્પણીનો જે મામલો છે, kajal hindustani સામે મોરબી તાલુકા કોર્ટમાં ફરિયાદ થઈ છે. મનોજ પનારાએ બદનક્ષીની લેખિતમાં ફોજદારી ફરિયાદ આપી છે અને ગત શનિવારે મોરબીના પાટીદાર સમાજે રેલી કરી આવેદન આપ્યું હતું. આજે મોરબીમાં પાટીદાર સમાજની વિવિધ સંસ્થાઓના અગ્રણીઓની બેઠક બાદ પાટીદાર સંમેલન માટે નિર્ણય લેવામાં આવશે.
કાજલ શિંગાડા નામની વ્યક્તિએ પાટીદાર સમાજ ઉપર જે પ્રકારના આક્ષેપો ખોટા કર્યા છે, જે પોતાની ટીઆરપી માટે સ્ટોરી બનાવી પાટીદાર સમાજને, પાટીદાર સમાજની બેન દીકરીઓને, પાટીદાર સમાજની સંસ્થાઓને અને પાટીદારના ઉદ્યોગપતિઓને અને વાલીઓને જે રીતે બદનામ જાહેર સ્ટેજ ઉપરથી કાજલ શિંગાડાએ કરેલ છે, એના વિરુદ્ધ આજે અમે મોરબી કોર્ટની અંદર બદનક્ષીનો દાવો રજૂ કરેલ છે અને ક્રિમિનલ દાવો રજૂ કરેલ છે. અને આવતા દિવસોની અંદર હાઈકોર્ટની અંદર પણ અમારી ફરિયાદ લેવામાં આવે અને કાજલ શિંગાડા ઉપર બેન્ડ લાગે કે જાહેરમાં કોઈ પણ પ્રકારના અભદ્ર ભાષણો કે ટીકા ટિપ્પણી કરવી નહીં, એના માટેની અમે હાઈકોર્ટમાં પણ આવતા દિવસોમાં અરજી કરવાના છીએ. અને અત્યારે અમે મોરબી કોર્ટમાં બદનક્ષીનો દાવો પાટીદાર સમાજ મોરબી જિલ્લા વતી કરેલ છે.
આજે રાત્રે અમે એક મિટિંગનું આયોજન કરેલ અને આજે કોર્ટમાં દાવો પણ રજૂ કરેલ. હવે ટૂંક સમયમાં જે અમારી અડતાલીસ કલાકની મેટર હતી એમાં કાજલબેન તરફથી કોઈ નિવેદન આપવામાં આવેલ નથી. હવે એક મહાસંમેલન બોલાવશું અને ત્યાર પછી જરૂર પડશે તો પણ આગળ પણ અમે જાશું.
તો ખોટી